નમસ્કાર, GSTV News જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. સમાચાર વિસ્તારથી જોઈએ, પત્રકારોના બાપ પર બોલનારા જવાહર ચાવડાને હજુ પોતે કોઈ ભૂલ કરી હોવાનો એકરાર નથી કર્યો. ઉલટાનું તેમણે મીડિયાને શિખામણ આપી છે કે નબળી વાતોને બદલે સારી વાતો બતાવો તો તમારું અને મારું અને સમાજનું ભલું થશે. તેમણે સાથે કહ્યું કે મારો એવો કોઈ ઈરાદો નહોતો. સાથે જ સવાલ ઉઠાવ્યો કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને માત્ર ત્રણ સેકન્ડ જ કેમ બતાવી? તેમણે પોતાનો બચાવ કરતા તેમણે સંબોધનમાં ઉપયોગ કરેલા શબ્દ પ્રયોગને તળપદો ગણાવી લૂલો બચાવ પણ કર્યો હતો. તો નબળી વાતને બદલે સારી બાબત શું કરવાના બતાવી તેવી પત્રકારોને શિખામણ આપી પોતાનો લૂલો બચાવતા કરતા કહ્યું કે એ તો પોતાની તળપદી ભાષા હતી.
અમારે આ તળપદી ભાષા છે ને, તળપદી ભાષા પ્રમાણે જ બોલેલો છું. કોઈ ઇન્ટેન્શન ખરાબ નહોતો વાત કરવામાં. પણ મારો પ્રશ્ન સૌથી મોટો એ છે કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને ત્રણ સેકન્ડ જ દેખાય છે. Why can't press be positive? એમ ઓગણીસ મિનિટની વાત કરી એની કોઈ ચર્ચા નથી કરતું, ત્રણ સેકન્ડની વાત તમને ખટકી કરવી ક્યાં અંશે વ્યાજબી છે? સમાજ ભવિષ્ય આપણે સુધારવું હશે તો પોઝિટિવની વાત આગળ વધારવી જ આપણા સમાજના હિતમાં છે. હું માનું છું પ્રેસની પણ વાત સમજવાની જરૂર છે. નબળી કરતાં સારી વાતનું બ્રોડકાસ્ટિંગ કરો, એમાં તમારું, મારું અને ભવિષ્યના સમાજનું હિત છે.
તો કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયેલા માણવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડામાં હવે ભરપૂર ઘમંડ આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. તેઓ હવે સીધા પત્રકારો પર બેફામ બોલી રહ્યા છે. જવાહર ચાવડાના સામે આવેલા વિડીયોમાં તેઓ વિવેક ભૂલતા નજરે પડે છે. પક્ષ પલટા અંગે બોલતા જવાહર ચાવડા પત્રકારોને ઉદ્દેશીને વાત કરતા જીભ પર કાબુ ગુમાવતા વિડીયોમાં જોવા મળે છે. તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં કેમ જોડાયા તેવા મીડિયાના સવાલોનો ઉલ્લેખ કરીને કહે છે કે વાંધો તારા બાપને જ હતો જ નહીં. મીડિયાકર્મીઓ અંગે જવાહર ચાવડાએ બોલેલા આ શબ્દોથી ચર્ચા પણ જાગી છે. ભાજપમાં સામેલ થઈને પ્રધાન બન્યા બાદ જવાહર ચાવડાએ આ વિડીયોમાં પત્રકારો માટે વાપરેલા શબ્દોને કારણે તેમની ટીકા ચારેકોરથી થઈ રહી છે.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું?
વધુ વાતચીત કરીશું, સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે.
મને હજી પત્રકારો પૂછે
હિરેન, જે વિડીયો વાયરલ થયો તે વિડીયો બાદ જવાહર ચાવડાનું નિવેદન પણ સામે આવ્યું, પરંતુ તેમાં તો તેઓ જાણે પત્રકારને શીખ આપતા હોય તેવો વિડીયો સામે આવ્યો અને કહે છે કે વીસ મિનિટના વિડીયોમાંથી તેમને ત્રણ સેકન્ડ દેખાય, એટલે કે હવે જવાહર ચાવડા પણ પત્રકારોને શિખામણ આપશે.
કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે
શું તેને લઈને તેમણે કોઈ પ્રતિક્રિયા આપી?
કે શેના માટે ગયા, તમને હું વાંધો?
તમે જાણવાનો પ્રયાસ કર્યો ખરા?
મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
જી બિલકુલ, વાત કરીએ તો જવાહર ચાવડાના બેફામ વાણી વિલાસને લઈ પોતે પોતાની પ્રતિક્રિયા આપવાની ફરજ પડી હતી, પણ તેમાં પણ તેણે મીડિયાને સુફિયાણી સલાહ આપતા હોય એવી રીતના પોતાનું નિવેદન જાહેર કરેલ છે અને માત્ર મીડિયાને જ નેગેટિવિટી મીડિયા નેગેટિવિટી ફેલાતું હોય તેવો તેણે આક્ષેપ કર્યો છે.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન.
પરંતુ હાલમાં આ અંગે ફરીવાર તેની પ્રતિક્રિયા જાણવા નથી મળી. જી માનસી.
શું સામે કોઈ પ્રશ્ન આપે પૂછ્યો ખરા કે પત્રકારોને હવે તે જ શીખવાડશે કે તેમણે શું બતાવવું જોઈએ?
આ જે પ્રતિક્રિયા સામે આવી છે તે પ્રતિક્રિયા બાદ હાલમાં તેનો કોઈ સંપર્ક થઈ શકતો નથી. જી માનસી.
આભાર હિરેન સમગ્ર વિગતો આપવા માટે. તો જે રીતે જવાહર ચાવડાનો પહેલો જે વિડીયો વાયરલ થયો, વીસ મિનિટનું તેમનું ભાષણ હતું અને તેની અંદર તેમણે જે કહ્યું હતું અને શું કહ્યું હતું જવાહર ચાવડા આ વિડીયોમાં, આવો સાંભળો.
કે શેના પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
અમારી આ તળપદી ભાષા છે ને, તળપદી ભાષા પ્રમાણે જ બોલેલો છું. કોઈ ઇન્ટેન્શન ખરાબ નહોતો વાત કરવામાં. પણ મારો પ્રશ્ન સૌથી મોટો એ છે કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને ત્રણ સેકન્ડ જ દેખાય છે? Why can't press be positive? ઓગણીસ મિનિટની વાત કરી એની કોઈ ચર્ચા નથી કરતું. ત્રણ સેકન્ડની વાત તમને ખટકી કરવી ક્યાં અંશે વ્યાજબી છે? સમાજ ભવિષ્ય આપણે સુધારવો હશે તો પોઝિટિવની વાત આગળ વધારવી જ આપણા સમાજના હિતમાં છે. હું માનું છું પ્રેસની પણ વાત સમજવી જરૂર છે. નબળી કરતાં સારી વાતનું બ્રોડકાસ્ટિંગ કરો, એમાં તમારું, મારું અને ભવિષ્યના સમાજનું હિત છે.
તો બે વસ્તુ તે અહીં સામે આવી. એક તો તેમનો જે વિડીયો વાયરલ થયો જેની અંદર તેમણે મીડિયા કર્મીઓને તે કહ્યું, જ્યારે મીડિયા કર્મીઓ તેમને પ્રશ્ન પૂછતા જે સમયે તેઓ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા એટલે મીડિયા કર્મીઓ સ્વાભાવિક રીતે તે પ્રશ્નને લઈને તેમને સવાલ પૂછ્યો, ત્યારે તેમણે તે જ વાતને વાગોળી અને કહ્યું કે તારા બાપને ક્યાંય વાંધો હતો જ નહીં. એટલે આ શબ્દ ઉમેરીને અને બીજી વખત તેમનો જે તો જે મુદ્દો તેમણે કહ્યો છે તેના ઉપર હવે તો વરિષ્ઠ પત્રકાર હરિભાઈ દેસાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. હરિભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. વાત તમે સાંભળી હશે જવાહર ચાવડાની, એક તરફ પક્ષ પલટો થયો ને હવે આ ઘમંડ ક્યાંથી આવ્યો?
નહીં નહીં, સત્તામાં બેઠેલા લોકોને ઘમંડ ખાઈ જવાનો છે અને જવાહરભાઈ જેવો સજ્જન માણસ જો આવી ભાષા વાપરતો હોય તો એણે છે ને પહેલા તો માફી માંગવી જોઈએ પત્રકારોની. બીજું કે એની પાર્ટી માટે બદનામી વોરી રહ્યો છે. એ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે હસાયરો ડાયરો કરતા કરતા નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન શ્રીને માટે નંદાનું એ ચિત્રણ કરી રહ્યા હતા અને અત્યારે જેને પત્રકારોના બાપ થવા બેઠા છે. મને લાગે છે કે આ બાબત ચલાવી લેવાય નહીં ને એમણે જાહેરમાં માફી માંગવી જોઈએ.
હમ
માત્ર વ્યંગમાં કે તળપદીમાં આવી વાત કરવાની જો બચાવ કરતા હોય તો એ ખોટું છે. જે લોકો પ્રધાન પદે બેઠા હોય, સત્તામાં બેઠા હોય, એમની સવિશેષ જવાબદારી થાય છે કે પત્રકારોની આઝાદીને એમણે સાચવવી જોઈએ. એટલા માટે હું તો માનું છું કે જવાહરે સામે ચાલીને માફી માંગવી જોઈએ. જાહેર માફી માંગવામાં નાના બાપના નથી થઈ જતા. અને જવાહરભાઈ પોતે છે ને પેથલજીનો દીકરો છે, તો પેથલજી જેવી વિરાટ વ્યક્તિના સંતાન તરીકે પણ એમણે છે ને માફી માંગીને એક ઉદાહરણ પૂરું પાડવું જોઈએ.
હમ જવા હરિભાઈ, જે રીતે અહીંયા વાત આપે કરી કે તળપદી ભાષાની જ તેમણે વાત કરીને એમ કહીને હાથ ઊંચા લઈ દીધા, પરંતુ એ તો જે બીજું નિવેદન આપ્યું માફી માંગવાનું તો દૂરનું રહ્યું, પરંતુ પત્રકારોને જ શીખવી રહ્યા છે કે તેમણે વીસ મિનિટની ક્લિપમાંથી ત્રણ સેકન્ડના જ કેમ બતાવી, એટલે કે હવે એ શીખવાડશે કે કઈ રીતે પત્રકારોએ વર્તવું, શું બતાવવું.
નહીં નહીં, એટલે જવાહરભાઈને ખ્યાલ હોવો જોઈએ કે પત્રકારોનું જે કામ છે એને પત્રકારોને કરવા દેવાનું.
હમ
ધારો કે પત્રકારોએ ખોટું કામ કર્યું હોય તો અદાલતો છે આપણે ત્યાં, એ જઈ શકે છે અદાલતોમાં, પણ એમણે છે ને પત્રકારોના બાપ થવાની જરૂર નથી. માને માં જ કહેવાય, મારા બાપની વહુ ન કહેવાય, એ બાબત એમને ખ્યાલ હોવી જોઈએ. અને આવા માણાવદરના લોકપ્રિય ધારાસભ્ય અને હવે તો જે સત્તા પક્ષમાં જોડાઈને મંત્રી થયા છે, એને આટલું તો ભાન હોવું જોઈએ. હું તો એમ માનતો હતો કે જવાહર ચાવડા બહુ સજ્જન માણસ છે, કોઈ પણ પક્ષમાં હોય, પક્ષપલટો કરવાની એમની વિવશતા અથવા તો કારણો જે હોય, પણ પત્રકારોને પૂછવાનો અધિકાર છે, એમણે જે જવાબ આપવો હોય એ આપે. પણ પત્રકારો તો પૂછશે, પૂછશે અને પૂછશે, કારણ કે તમે પ્રજા પ્રજાએ તમને ચૂંટ્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય તરીકે, અને તમે છે ને બીજા દિવસે મંત્રી પદનું પાકું કરીને તમે છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો, એટલે પત્રકારોનો પૂછવાનો ધર્મ છે. અને સત્તામાં બેઠેલા લોકોને પ્રશ્નો પૂછાશે અને એ તમારે જવાબ આપવા પડશે અને એમાં સંયમ તો રાખવો પડશે, કારણ કે આપણે છે ને લોકશાહી દેશમાં રહીએ છીએ, હજુ તાનાશાહી આપણે ત્યાં આવી નથી. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીમાં પણ પત્રકારોમાંથી ઘણા બધા એવા હતા કે જેમણે જેલમાં જવાનું પસંદ કર્યું હતું. એવા સંજોગો ધારો કે આવશે ત્યારે છે ને જેલમાં જવાની તૈયારી છે.
જી હરિભાઈ, અહીંયા તો પ્રશ્ન સહજ હતો કે કોંગ્રેસમાંથી તેઓ ભાજપમાં જોડાયા, હવે તો ભાજપના નેતા પણ મોટું પ્રધાન પદ તેમને મળી ચૂક્યું છે, આવી રીતે તે પત્રકારો પર વાત કરશે તો શું ભાજપના મોટા નેતા તરીકે સીએમ રૂપાણીએ તેમને શિખામણ ના આપવી જોઈએ?
હવે બેન, ભાજપની જે ભાષા છે એ ભાષા વિશે અત્યારે આપણે ચર્ચા કરવાની જરૂર નથી, પણ મને લાગે છે કે વિજયભાઈ જે સર્વમિત્ર છે, મને લાગે છે પત્રકારોના જ નહીં જનતાના પણ મિત્ર છે, હું હંમેશા એમને સર્વમિત્ર તરીકે ગણાવું છું. એણે પોતાની કેબિનેટના મંત્રીને સલાહ આપવી જોઈએ કે એણે તાત્કાલિક માફી માંગવી જોઈએ.
હું રાજીનામું માગવા સુધી નથી જતો, કારણ કે માફી માગી લે એ બહુ જરૂરી છે અને એક ઉદાહરણ પૂરું પાડવું જોઈએ, કારણ કે એમણે છે ને હજુ ચૂંટણી લડવાની છે અને ચૂંટણી લડીને જીતવાના છે એ મને ખબર છે, પણ સ્વસ્થ રાજકારણની પરંપરા છે ને એ હું તો પેથલજી ચાવડાના પરિવારમાંથી અપેક્ષિત માનું છું.
જી હમ બિલકુલ હરિભાઈ, આભાર આપનો GSTV સાથે જોડાવા બદલ. પત્રકારોને ભાંડવા છતાં જવાહર ચાવડા ભૂલ માનવા તૈયાર નથી. શિખામણ આપી કે વીસ મિનિટમાંથી પત્રકારોને ત્રણ સેકન્ડ જ કેમ દેખાય. તો બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર છે. એક તો તે વિડીયો જે વાયરલ થયો, જે વીસ મિનિટનો વિડીયો છે, જેની અંદર ત્રણ સેકન્ડ તેવું જે કહી રહ્યા છે. કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયેલા પત્રકારોના પ્રશ્ન પર આખરે જવાહર ચાવડાએ પોતાનું નિવેદન આપ્યું અને બીજી તરફ તેમણે શિખામણ પણ પત્રકારોને આપી. તો આ બંને વાક્યો સાંભળી.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
અમારી આ તળપદી ભાષા છે ને, તળપદી ભાષા પ્રમાણે જ બોલેલો છું. કોઈ ઇન્ટેન્શન ખરાબ નહોતો વાત કરવામાં, પણ મારો પ્રશ્ન સૌથી મોટો એ છે કે મારા વીસ મિનિટના પ્રવચનમાં તમને ત્રણ સેકન્ડ જ દેખાય છે. Why can't press be positive? એમ ઓગણીસ મિનિટની વાત કરી એની કોઈ ચર્ચા નથી કરતું. ત્રણ સેકન્ડની વાત તમને ખટકી કરવી ક્યાં અંશે વ્યાજબી છે? સમાજ ભવિષ્ય આપણે સુધારવો હશે તો પોઝિટિવની વાત આગળ વધારવી જ આપણા સમાજના હિતમાં છે. હું માનું છું પ્રેસની પણ વાત સમજવાની જરૂર છે. નબળી કરતાં સારી વાતનું બ્રોડકાસ્ટિંગ કરો, એમાં તમારું, મારું અને ભવિષ્યના સમાજનું હિત છે.